નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3400થી 3445, ખાંભા 3551થી 3551, બાબરા 2810થી 3920, પાટડી 3720થી 3904, હિંમતનગર 2500થી 3500, રાપર 3751થી 3762, ભેસાણા 1000થી 1351, રાજકોટ 3750થી 4170, ભચાઉ 3800થી 4016, પાંથાવાડા 3400થી 3936, અંજાર 3880થી 3880, સાવરકુંડલા 3200થી 3825, માંડલ 3801થી 4006, મોરબી 3650થી 4000, વિસાવદર 2543થી 2805, સમી 3600થી 4000, અમરેલી 2100થી 3850, ધાંગધ્રા 3200થી 3889, ગોંડલ 2351થી 4101, વાંકાનેર 3300થી 4000, બોટાદ 2950થી 3935, થરા 3200થી 3800, નેનાવા 3300થી 3936, ભાવનગર 3455થી 3801, જેતપુર 3250થી 3825, ધાનેરા 4060થી 4101, ઢીમા 3150થી 4100, જસદણ 3400થી 4000, જુનાગઢ 3300થી 3880, હારીજ 3700થી 4060, વાવ 2426થી 4026, જામજોધપુર 3200થી 4051, દિયોદર 3351થી 3751, થરાદ 3350થી 4125, હળવદ 3550થી 4000, જામનગર 2500થી 3990, ભીલડી 3000થી 3945, જામખંભાળિયા 3400થી 3850, વિરમગામ 4005થી 4005, પિલુડા 3300થી 4000, વિસનગર 2790થી 3800, રાધનપુર 3050થી 4451, ભાભર 3270થી 3950, વારાહી 3800થી 4065, ઊંઝા 3300થી 4400, પાટણ 3890થી 3901.